ત્રણ ફિલ્મોના કલેક્શનની વાત કરવી છે. ત્રણેય ફિલ્મોમાંથી એક પણ ફિલ્મ એવી નથી કે જેને સોએ સો ટકા રિસ્પોન્સ પોઝિટિવ મળ્યો હોય કે બધાએ એ ફિલ્મ વખાણી હોય. ત્રણમાંથી એક ફિલ્મ એવી નથી. Auntypreneur અને Shastra આ બંને મિક્સ રિવ્યૂવાળી ફિલ્મ છે, જ્યારે Mithada Maheman એના નેગેટિવવાળો રેશિયો વધારે છે, પોઝિટિવવાળો રેશિયો ઓછો છે. એટલે આમ એવરેજ ગણો તો મિક્સ ટાઈપ ઓફ રિવ્યૂવાળી છે ત્રણેય ફિલ્મો, જેના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરવી છે. શસ્ત્રની હાલત અત્યારે છે ને બહુ ખરાબ છે, બહુ એટલે બહુ ખરાબ છે. જે પ્રમાણે ફિલ્મનું કોન્ટેન્ટ છે ને એ પ્રમાણે ફિલ્મનું કલેક્શન નથી. હું એમ નથી કહેતો કે ફિલ્મનું content out of the box છે, પણ જે રીતનું કોન્ટેન્ટ છે ને એ રીતનું કલેક્શન જો થોડું મળ્યું હોત ને તો થોડું સારું હતું. પણ આ કલેક્શન તો જે રીતનું કોન્ટેન્ટ છે ને એનાથી પણ નીચું છે. કારણ ફક્ત ને ફક્ત મને એક જ લાગે છે કે શો, ઓલરેડી આપણે ઘણી વખત વાત કરી છે, શો નથી મળતા. જો બાવન અઠવાડિયા વર્ષમાં હોય છે, બરોબર છે, ક્લેશ કરવો જ પડે છે, ક્લેશ થઈ જ જાય છે, કોઈ રસ્તો જ નથી, આ વસ્તુ સાવ ખોટી છે. બાવન અઠવાડિયામાં બાવને બાવન અઠવાડિયામાં બોલિવૂડની કાંઈ બધી મોટી ફિલ્મો નથી આવતી. અજય દેવગન, અક્ષય કુમાર, સલમાન ખાન, શાહરૂખ ખાન, આ બધાની ફિલ્મો બે ત્રણ મહિને એકવાર આવે છે અથવા તો વર્ષમાં બે વાર આવે છે, ત્રણ વાર આવે છે. તો બાકીના અઠવાડિયે તો બધા પડેલા જ છે. હવે અજય દેવગનની ફિલ્મ હારે જ રિલીઝ કરી, પહેલાં તો આ સૌથી મોટો નુકસાન આ કે અજય દેવગનની ફિલ્મ સાથે હતી, બીજી બધી ફિલ્મો છોડો. આંટીપ્રિન્યોરની હારે જો રિલીઝ કરી હોત ને તો આ ફિલ્મનું જે અત્યારે ચિત્ર છે ને એ થોડુંક સારું હોત એવું મને દેખાય છે. ચલો ઓરિજિનલ રિલીઝ ડેટ આપણે માની લઈએ, Mithada મહેમાનની સાથે પણ કદાચ ક્લેશ કરી હોત તો પણ રિઝલ્ટ આના કરતાં થોડું સારું જ હોત. હવે ટ્રેલર આવી ગયું, ટ્રેલરને બહુ બધું પોઝિટિવિટી મળી, બધા રિવ્યુઅરે ટ્રેલરને વખાણ્યા, દર્શકોને પણ ટ્રેલર ગમ્યું છે, તો ચાલો આપણે અજય દેવગનની ફિલ્મ છે તો ભલે રિલીઝ થાય અજય દેવગનની, આપણે પણ સાથે રિલીઝ કરી દઈએ. આવું વસ્તુ શક્ય નથી. કદાચ ગુજરાતીના ટ્રેલર આવે અને બધા સોએ સો ટકા પોઝિટિવ રિસ્પોન્સ મળે, છતાં તમે બોલિવૂડની કોઈ મોટી ફિલ્મ સાથે રિલીઝ કરો એટલે ભોગવવાનો વારો આવશે. આ અત્યારે ભોગવી રહ્યા છે અને હવે ભોગવો. આ વસ્તુ સાવ ખોટી જ છે. મોટી ફિલ્મો સાથેના ક્લેશ, બોલિવૂડની મોટી ફિલ્મ સાથેના ક્લેશ ટાળી શકાય છે. માની લઈએ કે આપણે ગુજરાતી ગુજરાતીના ક્લેશ છે એ થોડા કઠણ છે, કારણ કે હવે આ વર્ષથી તો નંબર ઓફ ફિલ્મમાં વધારો ઘણો થઈ ગયો છે ગુજરાતીમાં. લગભગ લગભગ દર અઠવાડિયે ગુજરાતી ફિલ્મ આવે છે, એટલે ગુજરાતી વર્સિસ ગુજરાતીનો ક્લેશ ટાળવો હવે લગભગ નિયર ટુ ઇમ્પોસિબલ, થોડું કઠણ છે, એટલે એનો કોઈ ઇશ્યુ નથી. પણ મોટી ફિલ્મ સાથે તો એટલી રિલીઝ ન જ થવી જોઈએ, જે અક્ષયની હોય કે પછી સલમાનની હોય કે શાહરૂખની હોય, અજયની હોય, કોઈ પણ મોટી ફિલ્મ સાથે રિલીઝ ના થાય, એ એક સેટિંગ તો કરવું પડે. હવે અત્યારે આપણે વાત કરી લઈએ કલેક્શનની. Mithada મહેમાનના કલેક્શનથી વાત કરીએ આપણે. દસમા દિવસનું કલેક્શન તેત્રીસ લાખ રૂપિયા, અગિયારમા દિવસનું ચૌદ લાખ રૂપિયા, બારમા દિવસનું સોળ લાખ રૂપિયા, તેરમા દિવસનું અગિયાર લાખ, ચૌદમા દિવસનું ત્રણ લાખ, પંદરમા દિવસનું બે લાખ અને સોળમા દિવસનું ત્રણ લાખ. ત્રણ કરોડ અને ચુમ્માલીસ લાખ રૂપિયા કલેક્શન છે. આ અનએક્સપેક્ટેડ હતું. ફિલ્મના રિવ્યૂ જ્યારે પહેલા, બીજા, ત્રીજા દિવસે ફિલ્મોના રિવ્યૂ આવવા લાગ્યા ત્યારે આટલું કલેક્શન ધારેલું નહોતું, કારણ કે મેં તમને આગળ વાત કરીને આ ફિલ્મમાં નેગેટિવ રિવ્યૂનો રેશિયો વધારે છે, એટલા માટે આ ફિલ્મનું આટલું બધું કલેક્શન ધારેલું નહોતું, પણ ખૂબ સરસ કલેક્શન થયું છે. આંટીપ્રિન્યોરની વાત કરીએ, પહેલા દિવસનું નવ લાખ, બીજા દિવસનું દસ લાખ, ત્રીજા દિવસનું અગિયાર લાખ, ચોથા દિવસનું સાત લાખ, પાંચમા દિવસનું પાંચ, છઠ્ઠા દિવસનું નવ, સાત, આઠ અને નવ, આ ત્રણેય દિવસનું થઈ અને ત્રણ લાખ રૂપિયા છે. એટલે ટોટલ ચોપન લાખ રૂપિયા નેટ કલેક્શન આંટીપ્રિન્યોરનું થઈ ગયું છે. હવે આપણે Shastra પર આવીએ તો પહેલા દિવસનું એક લાખ, બીજા દિવસનું બે લાખ, સોરી બીજા દિવસનું ત્રણ લાખ અને ત્રીજા દિવસનું એક લાખ, એમ ટોટલ પાંચ લાખ રૂપિયા કલેક્શન થયું છે. શુક્ર શનિ સોરી ગુરુ, શુક્ર અને શનિનું ટોટલ પાંચ લાખ રૂપિયા કલેક્શનનો આંકડો અત્યારે મારી પાસે છે. આવતા અઠવાડિયે લગભગ આ ફિલ્મ નીકળી પણ જશે. આ મહિનો ફિલ્મનું ચાલવું લગભગ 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 કઠિન છે, એટલે Auntypreneur અને Shastra આ બે બે ફિલ્મો તો હવે લગભગ આવતા આવતા શુક્રવાર નીકળી જશે, એટલે ખરાબ હાલત થઈ ગઈ છે અત્યારે શસ્ત્રની પણ. તો આ ત્રણ રિપોર્ટ હતા. તમારે કંઈ આના વિશે કહેવું હોય તો મને જણાવજો કમેન્ટ સેક્શનમાં. ધન્યવાદ.